જો અત્યારે રતારા બાફા છે.
તો મિત્રો ચાર પૂડી પાકી ગઈ છે, જો મસ્ત બન્યો છે દૂધ પાક. હેલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે શિવરાત્રી, ખાસ કરીને આજે શિવરાત્રી છે એટલે જમવાનું બનાવવાનું છે. સંગીતા બનાવશે આજે, હું બનાવશે એ તમને આ વ્લોગમાં કહેશે.
જય માતાજી બધાને. તો આજે છે શિવરાત, તો આજે આપણે દૂધપાક બનાવવાનો છે. તો કેવી રીતે બનાવીશ એ તમને આજે અમે બતાવ્યું, તો તમે જોજો.
તો મિત્રો આજે પહેલી વાર સંગીતા આ વ્લોગમાં બોલી છે અને બીજા આગળના પણ એક બ્લોગમાં બોલી નથી, આ પહેલી વાર છે તો પણ સારું બોલ્યું કહેવાય. અને અત્યારે જોઈ રતારા મહરે છે, હું તમને બતાવીશ.
જો અત્યારે રતારા બાફા છે, પછી જો એને આવી રીતે કરવાનું, પછી એને દૂધ મારા નાખવાનું ને એ પછી એમાં કાજુ બદામ પણ નાખવાના ને એ પકવવાનું.
તો મિત્રો આપણે સંગીતા જણાવ્યું કે પહેલાં રતારાને બાફી અને પછી મહરવાના, અને અત્યારે ગઈ છે રસોડામાં અને પૂરીયું પણ બનાવે છે સાથે સાથે દૂધપાક બનાવે છે. તો આપણે હવે જઈએ રસોડામાં. તો આપણે આવી ગયા છે રસોડામાં ને અત્યારે જો દૂધ, આ શું છે?
તેલ
આ તો તેલ છે ને, ઓલું શું છે?
એ દૂધ ગરમ કર્યું,
દૂધ ગરમ કર્યું છે. દૂધ ગરમ કરીને એમાં આ મહેરેલો છે રતારા, એને નાખવાના છે ને.
આમાં નાખવાનું છે દૂધ ગરમ કરીને રતારું.
અને જો અહીંયા પૂડિયું પણ વીણ્યું છે.
જો આવી રીતે આમાં નાખવાનું દૂધ ગરમ કરીને. જો અત્યારે રતારું નાખી દીધા છે દૂધમાં, તો આમાં કાજુ બદામ પણ નાખવાના છે. તો આપણે કાજુ બદામ ને ધરાક ને જાયફળ એ નાખવાનું છે. જો આ બધું નાખવાનું અને મિક્સ કરવાનું ને પછી આમાં હલાવવાનું અને ફૂલ ગરમ પાકવા દેવાનું, તો મસ્ત બને.
તો મિત્રો આપણે સંગીતા સમજાવ્યું કે દૂધપાકમાં દ્રાક્ષ ને એલસી ને એવું બધું નાખી દીધું છે સામગ્રી, અને અત્યારે ગરમ થવા મેં કીધું. અત્યારે પૂડિયું બનાવે છે, તો આપણે પૂડિયુંનું જાણી લઈએ.
આજે ઘઉંના લોટની પૂડી બનાવી છે, તો એને આપણે આમાં તરવાની છે, તો તમે જોઈ લો. જો આવી રીતે પૂડી તરાય છે.
તો મિત્રો ચાર પૂડી પાકી ગઈ છે, જો કેમ મસ્ત ને એકદમ ફૂલી ગઈ. અને ત્રણ પૂરી નાખી. બકડિયું નાનું છે, હે
હા, બકડી નાનું પડે છે.
બકડિયું નાનું છે, આટલી બનાવવાની છે પૂડી. અને દૂધ પાક હજી તો ગરમ થાય છે, હજી બહુ વાર લાગશે, પછી તમને પાકી જાઓ તો ખાવા બોલાવ્યું. તો મિત્રો અત્યારે દૂધ પાકને પૂડીઓ હવે બનાવે છે અને પાકી જાય પછી આપણે જઈશું જોવા માટે કે દૂધ પાક બનો, ટેસ્ટ તો કરવો જ પડશે, પછી તમને પણ બોલાવીશ ખાવા. તો મિત્રો અત્યારે આપણો દૂધ પાક પાકીને કમ્પ્લીટ થઈ ગયો છે, તો હું તમને બતાવું. જો આ દૂધ પાક છે, ત્રણ વાટકા છે અને પૂડી ને રોટલી છે અને આગળ ખાવાનો છે. પિયુષ શું દેખાડે? હા, જો સંગીતા દૂધ પાક બનાવીને કમ્પ્લીટ આપણે આપી દીધો છે, તો હવે ખાશું. તો મિત્રો હવે આપણે દૂધ પાક ખાશું. મસ્ત બન્યો છે દૂધ પાક, અને તમારે ખાવો હોય તો કમેન્ટ કરી દેજો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. જય માતાજી ને બાય બાય.